ધરમપુરના વાંસદા રોડ પર કન્ટેનર પર ઝાડ પડ્યું. વલસાડ જિલ્લાના ધરમપુરમાં ગત રોજ મોડી રાત્રે કન્ટેનર પર ઝાડ તૂટી પડ્યું હતું, જેને લઈને ધરમપુરથી વાંસદા જતા માર્ગ પર થોડીવાર માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો. આ બનાવમાં કન્ટેનર ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર શહેર નજીક આસુરા વાવ પાસે આવેલી બાહનાન ઓટોની સામે વૃક્ષની મસમોટી ડાળી કન્ટેનર ઉપર પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આશરે બે કિલોમીટર સુધી ટ્રાફિક જામ થયો હતો. ઘટનાની જાણ થતાં પીએસઆઈ, પાલિકા ફાયર વિભાગની ટીમ તથા વન વિભાગની ટીમને થતાં તાત્કાલિક ત્રણેય વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ધરમપુર પોલીસની ટીમે ટ્રાફિક નિયમન, જ્યારે ધરમપુર નગરપાલિકાની ફાયરની ટીમે અને વન વિભાગની ટીમે ટ્રાફિકને નડતરરૂપ ભાગ દૂર કરવા બે જેસીબીની મદદ લેવામાં આવી હતી. આશરે એક કલાકની ભારે જહેમત બાદ ટ્રાફિકને નડતરરૂપ ડાળખી દૂર કરાઈ હતી. રિપોર્ટર મોહસિન શેખની સાથે કેમેરામેન જૈનુદ્દીન સૈયદ.